રામ રામ, જય નથરાજ, જય દ્વારકાધીશ. આશા કરું બધા મજામાં જ હશો. રાજુભાઈ આવે જો શર્ટ પહેરતા પહેરતા આજે તો ઉઠ્યા ભાઈ આગળ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
અમે જઈએ અટાણે ખડ વઢવા, બપોરના અઢી વાગ્યા. ભાઈ જો જો હવે એક ઝૂમ કરે જરો દેખાડે તા જો તો મજા આવે.
लेकिन एक सेकंड।
હા, રેકડો જોડ લીધો. અનુ અનુ જો બેહેગો. આપણે ખડ વાઢીને ભાગી ગયા. ખડ વઢવા ગયા તો તમે આવે તો ભીંજાઈ ગયા બધા. આખરે આવે જો ખડ ખાલી કર્યું, ટ્રેક્ટર છત્રી પાસે ઉતાર નાખી. ટ્રેક્ટર ડેલામાં જવામાં નડતું હતું, છત્રી ઉતાર નાખી ને અટાણે જો એવું આપણે ફીરવા નીકળ્યા પાછા રખડવા રાજુને વાડી દીને જઈએ. જો જરાક એક મેં આવ્યો તો ખેતરમાં જ પાણી હાલતા થઈ ગયા. એક જરાક એક મેં આવ્યો ને તો ખેતરમાંથી પાણી હાલતા થઈ ગયા. હાવ જમીન ટૂંકમાં હાવ ધરાઈ ગઈ આપણી, રેસ ફૂટે ગયા. ખડવા ઢાકા ને પી ગયા ને તો ત્યાં થોડુંક વાઢ્યું ને તો મેં આવે ગયો એટલે ઝડપ ઝડપથી વાઢીને ભાગી ગયા. ચાર પાંચક ભરી વાઢ્યું, ઘેરાવાને ખાલી કરી નાખ્યું. જો આ પાણી પાછું જવાનું ચાલુ થઈ ગયું. વેકરો તો આખો ભરેલો જ છે. આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલના વિડીયોમાં. વિડીયોમાં બના રહેજો આગળ આગળ. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં આવા નવા નવા વીડિયો માટે.